નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. વાઘોડિયા આદિવાસી સમાજ દ્વારા નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે સાંસ્કૃતિક પરંપરા મુજબ આદિવાસી મુજબ તેમના પહેરવેશ પહેરવી અને રેલીનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા ગામ તેમજ વાઘોડિયા તાલુકા આજુબાજુના ગામડાના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો બહુ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. ડીજે તેમજ બેન્ડથી ટીમલીના તાલે આદિવાસી ભાઈઓ બહેનો પોતાનો આદિવાસી પહેરવેશ પહેરી તેમના આદિવાસી શસ્ત્ર હાથમાં લઈ તેઓ ઉમળકાભેર ટીમલીના તાલે આદિવાસી નૃત્ય સાથે નાચતા જોવા મળ્યા હતા. આ રેલી વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ જિલ્લા કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાની અને વાઘોડિયાના સામાજિક કાર્યકરો પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની અંદર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. રેલીની શરૂઆત ડેપો વિસ્તારથી શરૂ કરવામાં આવી હતી, જે જયંબે ચાર રસ્તા થઈ મેન બજાર થઈ ફરી જીઆઈડીસી ભાથીજીના મંદિરે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અનિલ ચૌહાણ, વાઘોડિયા.